હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે GUJJU Pharmacy. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ટૂંક સમય પહેલા જે ભરતી જાહેર કરવામાં આવેલી છે કે જેમાં લેબ આસિસ્ટન્ટ, લેબ ટેકનિશિયન અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની વિવિધ સંવર્ગની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે અને જે ભરતીમાં ફાર્મસી કમ્પ્લીટ કરેલા વિદ્યાર્થી મિત્રો છે તે ભાગ લઈ શકે છે. તેની જાહેરાત વિશે આપણે ટૂંક સમય પહેલા જ એક વિડીયોમાં ચર્ચા કરેલી છે. આજે આપણે આ વિડીયોની અંદર આ ત્રણેય જે જગ્યા છે એમાં પરીક્ષાનું ફોર્મ ઓનલાઈન કઈ રીતે સબમિટ કરવું તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર છે એટલે આખો વીડિયો શાંતિથી અને સમજીને જોવા માટે દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે. આપણે આ વિડીયોની અંદર જે વિદ્યાર્થીઓને ઓજસની જે ઓનલાઈન વેબસાઇટ છે ફોર્મ ભરવાની તેમાં ઓટીઆર કરેલું છે તેણે કઈ રીતે ફોર્મ ભરવું અને જે વિદ્યાર્થી મિત્રોને ઓટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશનની પ્રોસેસ જે બાકી છે એવા વિદ્યાર્થી મિત્રોએ કઈ રીતે ફોર્મ ભરવું એ બંને પ્રોસેસ અહીંયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવેલી છે. તો આખો વીડિયો શાંતિથી છેલ્લે સુધી જોજો અને પછી તમારા આ પ્રોસિજરને લગતા કોઈ પ્રશ્ન હોય તો અમને અચૂકથી જણાવશો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો જે વિદ્યાર્થી મિત્રોએ ઓટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન ઓલરેડી ઓજસની વેબસાઇટ ઉપર કમ્પ્લીટ કરેલું છે તે વિદ્યાર્થી મિત્રોએ કેટલી પ્રોસિજર અને કયા કયા સ્ટેપ્સ લેવાના રહેશે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો, તમારે ઓજસની વેબસાઇટ ઓપન કરી તેમાં એપ્લાય ઓપ્શનમાં જઈ અને પછી જે તે એક્ઝામ છે એ સિલેક્શન કરવાનું રહેશે. તો અહીંયા આપણે એક્ઝામ સિલેક્શન જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું કરીશું. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપની અંદર જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેનું એક લિસ્ટ આપણી સામે આવશે. તો એમાંથી આપણે માનો કે કોઈ સ્ટુડન્ટને અત્યારે લેબોરેટરી ટેકનિશિયન કેમિકલ ગ્રુપમાં ફોર્મ ભરવું છે તો અહીંયા એપ્લાય પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારી સામે જે ભરતી છે તેને લગતી બેઝિક માહિતી આવશે કે કયા ગ્રેડની છે, બરાબર છે, તેનો બેઝિક પગાર શું છે અને કેટલા વર્ષ સુધી પ્રોબેશન પીરિયડ છે, કેટલી એજ લિમિટ છે. એમાં ઉપરની તરફ જે છે એપ્લાય નાવનું બટન આપવામાં આવેલું છે, તેને ક્લિક કરશો એટલે તમારી સામે નેક્સ્ટ પેજ આવશે. એની અંદર જો તમે ઓટીઆર ઓલરેડી કમ્પ્લીટ કરેલું છે તો તમારે તમારો ઓટીઆર નંબર જે છે એ અહીંયા ફિલઅપ કરવાનો છે અને તમારી બર્થ ડેટ એન્ટર કરી અને પછી એપ્લાય વિથ ઓટીઆર આપશો એટલે ફોર્મ ભરવાની પ્રોસિજર સ્ટાર્ટ થશે. કારણ કે તમે ઓટીઆર ઓલરેડી કમ્પ્લીટ કરેલું છે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારી જે પર્સનલ ડિટેલ્સ છે જેમ કે સરનેમ, ફર્સ્ટ નેમ, ફાધર અથવા તો હસબન્ડ નેમ અને મધર્સ નેમ, આ ડિટેલ્સ બધી ઓટોમેટિકલી ફિલઅપ થયેલી આવશે. નેક્સ્ટ સ્ટેપની અંદર ઓટીઆર કમ્પ્લીટ કરેલું છે એટલે તમારી આ બધી ડિટેલ્સ તમારે અલગથી ફિલઅપ કરવાની રહેતી નથી, પરંતુ ફોર્મ ભરતા પહેલા માત્ર વેરીફાઈ કરવાની રહે છે. આગળ વધીએ મિત્રો.
પર્સનલ ડિટેલ્સ કમ્પ્લીટ થાય તેના પછી તમારે પરમાનન્ટ અને પ્રેઝન્ટ એડ્રેસ જે છે એ નાખવાના આવશે. OTR કરેલું છે એટલે આ બંને વિગતો જે છે ભરેલી હશે. તમે જે એડ્રેસ છે એ ચકાસી અને પછી તમારે મોબાઈલ નંબર અને ઈમેલ નંબર જે છે એ ફિલઅપ કરવાનો આવશે. હવે મિત્રો, OTR કરેલું હોય અથવા તો OTR કરેલું ન હોય, મોબાઈલ નંબર અને ઈમેલ એ બંને ઓપ્શન જે છે તમારા માટે ઓપન રાખવામાં આવેલા છે. એટલે કે તમે OTR કરેલું હોય તો પણ તેને ફરીથી ચેન્જ કરી શકો છો અને ઈમેલમાં પણ એવું રહેશે કે ફરીથી તેને તમે ચેન્જ કરી અને બદલાવી શકો છો. આ ડિટેલ્સ ફિલઅપ થઈ જાય પછી આગળના સ્ટેપની અંદર તમારે નેશનાલિટી જે છે એ મેન્શન કરવાની આવશે. એ કમ્પ્લીટ થઈ જાય પછી જો તમે રમત ગમત સાથે સંકળાયેલા વિદ્યાર્થી છો તો તેનું જે છે સ્પોર્ટ્સનું નામ નાખી તેના સ્પોર્ટ્સનું સ્ટેટ લેવલ અથવા તો નેશનલ લેવલ છે, કયું લેવલ છે મેન્શન કરી અને એના પ્રમાણપત્રનું જે છે ડિટેલ્સ એડ કરવાની રહેશે. ફિઝિકલી ચેલેન્જડ વિદ્યાર્થીઓએ એપ્લિકેબલ, not applicable A selection કરવાનું રહેશે, કારણ કે OTR કરેલું છે તો એ ઓલરેડી ડિટેલ્સ મેન્શન કરેલી જ હશે. Basic knowledge of computer as per government rules, બરાબર, તો એ તમે OTR કરેલું છે તો એમાં યસ નો ઓલરેડી સિલેક્શન કરેલું હશે. નેક્સ્ટ સ્ટેપની અંદર વિડો, એક્સ સર્વિસમેન અને currently working as Gujarat state government employee any details fill up કરવાની છે. હવે જે વિદ્યાર્થી મિત્રોએ પહેલા OTR કરેલું છે, ત્યારબાદ તેમને કોઈ નોકરી મળેલી હોય અને તેમણે પોતાના જૂના OTR ની અંદર ફેરફાર નથી કરેલો, તો એ વિદ્યાર્થીઓને જણાવવાનું કે માનો કે તમે અત્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંદર કોઈ ફાર્માસિસ્ટને લગતી જગ્યા આવેલી હોય અને તેમાં નોકરી કરી રહ્યા છો, તો OTRમાં સુધારો કરી અને તેને જરૂરથી મેન્શન કરજો, કારણ કે જેટલા વર્ષની તમે નોકરી કમ્પ્લીટ કરેલી છે એ આમાં કાઉન્ટ થશે. તો ફરીથી આ નોકરીમાં જ્યારે તમે લાગશો તો એ જે પ્રોબેશનનો પીરિયડ છે એ તમારો ઓલરેડી કમ્પ્લીટ થયેલો ગણાશે અને તમારે ઓછો જે છે પ્રોબેશનનો પીરિયડ જે છે પાછો ફરીથી રિપીટ કરવો પડશે. ઓકે, તો આ તમારા ફાયદાની વસ્તુ છે એટલે અચૂકથી આ તરફ ધ્યાન દોરજો, બરાબર? અને તમારું જે ફોર્મ ફિલિંગની પ્રોસેસ છે એમાં આ બાબતને મહત્વની ગણજો, બરાબર છે? હવે જે લોકોએ OTR નથી કરેલું અને તે લોકો આવી રીતે ગુજરાતના કોઈ સ્ટેટ ગવર્મેન્ટના એમ્પ્લોય છે તો તેમણે યસ નો કરી અને પોતાની ડિટેલ જે છે ફિલઅપ કરવાની આવશે. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ જે છે લેંગ્વેજ ડિટેલ્સ છે, બરાબર? ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી અથવા તો અન્ય કોઈ લેંગ્વેજીસ તમે બોલી, લખી અથવા તો વાંચી શકો છો, તો તેની ડિટેલ્સ તમારે જે છે મેન્શન કરવાની રહેશે. અને તેના પછી જે છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે એજ્યુકેશનલ ડિટેલ્સ. હવે મિત્રો, એજ્યુકેશન ડિટેલ્સનું ટેબ છે એમાં તમે ક્લિક કરશો એટલે ડ્રોપડાઉન મેન્યુની અંદર bachelor degree in biochemistry, chemical engineering, chemistry, forensic science, pharmacy as principal subject, એટલે કે બેચલર ઇન ફાર્મસી જે આપણે અહીંયા વિદ્યાર્થીનું ફોર્મ ભરી રહ્યા છે તેની વાત ચાલી રહી છે, બરાબર છે? એ મેન્શન કરી પછી તમારે તેના પર્સન્ટેજ, બરાબર છે, તેનો ક્લાસ ડિસ્ટિંક્શન જે આવતું હોય તે, બરાબર, એક્ઝામ બોર્ડ આવશે, સ્ટેટ આવશે, પાસિંગ યર અને તેનો ટ્રાયલનો જે સીટ નંબર છે એ તમારે ફિલઅપ કરવાનો આવશે. એજ્યુકેશન ડિટેલ્સ ફિલઅપ થઈ જાય પછી નીચે તમારે જે ડિક્લેરેશન છે એમાં યસ કમ્પ્લીટ કરી અને પછી નીચે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. સેવ બટન પર ક્લિક કરશો એટલે તમારી સામે નેક્સ્ટ પેજ કંઈક આ રીતેનું આવશે. તમારી જે અરજી જે છે એ ઓનલાઈન સ્વીકારાઈ ગઈ છે એનો તમારો અરજીનો નંબર તમારી સામે ડિસ્પ્લે થશે, બરાબર છે? ઇંગ્લિશ અને ગુજરાતી બંનેની અંદર આ નંબર આપેલો છે અને જે વિદ્યાર્થીનું ફોર્મ ભરેલું છે તેનું અહીંયા પૂરું નામ કે જે તમે અગાઉ OTR કરેલું હશે તો એ પ્રમાણે, અને જો નવેસરથી ભરશો તો એ પ્રમાણે અહીંયા તમને મેન્શન કરશે, બરાબર છે? હવે મિત્રો આ જ પેજ ઉપર જે તમારો અરજીનો નંબર છે એને તમારે આ ના પેજ ઉપરથી અહીંયાથી કોપી કરી લેવાનો છે, બરાબર છે? કારણ કે નેક્સ્ટ સ્ટેપની અંદર ફરીથી તમારે એ નંબરને યુઝ કરવાનો આવશે. તો જે તમારો અરજીનો નંબર છે એને અહીંયાથી કોપી કરી લેશો. પછી નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે આપણે એપ્લિકેશન જે છે એને કન્ફર્મ કરવાની છે, બરાબર છે? ઓનલાઈન એપ્લિકેશનનું જે ટેબ છે, બરાબર, ઓનલાઈન એપ્લિકેશનનું જે ટેબ છે એના પર ક્લિક કરશો એટલે એની અંદર એપ્લિકેશન કન્ફર્મેશન માટેનું એક મેનુ આવશે, એને ક્લિક કરશો પછી તમારે જે કોપી કરેલો તમારો એપ્લિકેશનનો નંબર છે એ અહીંયા કંઈક આ રીતે પેસ્ટ કરવાનો છે, બરાબર છે? તમે જાતે લખી પણ શકો છો. પછી તમારી બર્થ ડેટ મેન્શન કરી અને જે કેપ્ચા કોડ છે એને નાખી અને તમે ઓકે પર ક્લિક કરશો એટલે જેમાં તમે કઈ પોસ્ટ માટે એપ્લાય કરેલું છે અને તમારી OTRની બેઝિક ડિટેલ્સ તમને સામે બતાવશે. અને તમે જનરલ, SC, ST, OBC અને જે પ્રમાણે કેટેગરીમાં આવો છો તે પ્રમાણેની ફી જે છે નીચે તમને મેન્શન કરેલી હશે. અને ત્યાં એક નોટ પણ આપવામાં આવેલી છે મિત્રો કે માત્ર અરજી કરશો અને તમારો અરજીનો નંબર જનરેટ થશે અને અરજી કન્ફર્મ થશે એનાથી તમારું ફોર્મ કમ્પ્લીટ થતું નથી. જ્યારે તમે ફીઝ ઓનલાઈન પેમેન્ટ કરશો પછી જ તમારી અરજી એકચ્યુઅલીમાં કન્ફર્મેશન થયેલી ગણાશે. ઓકે, તો માત્ર ફોર્મ ભરી અરજી નંબર મળી જાય અને કન્ફર્મેશન થઈ જાય એટલે વિદ્યાર્થી મિત્રો ફીસ ભરવાનું ભૂલી જશો તો તમારી આખી પ્રોસિજર નકામી જશે, બરાબર છે? એટલે માત્ર એપ્લિકેશન નંબર જનરેટ થઈ જાય અને એપ્લિકેશન કન્ફર્મ થઈ જાય એનાથી આપણું કામ પૂરું થતું નથી, આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું બાકી છે. તો તેના માટે આગળની પ્રોસિજર શું છે એ જોઈએ. ચાલો, એપ્લિકેશન માટેની ડિટેલ્સ જે છે એક વખત વેરીફાઈ કરી લો. ત્યારબાદ નીચે તમારે કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે આગળના સ્ટેપની અંદર વિદ્યાર્થીનું નામ, પછી તેનું જે એપ્લિકેશન જે છે કન્ફર્મ થઈ છે તેનો નંબર ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં મેન્શન કરેલો હશે અને વિદ્યાર્થીએ જે ફીસ ભરવાની છે તે જે છે નીચે તમને મેન્શન કરેલી આવશે. મિત્રો, અહીંયાથી તમે એપ્લિકેશનને પ્રિન્ટ કરી શકો છો, પણ એની પહેલા આપણું જે મહત્વનું સ્ટેપ છે એટલે કે ફીસ પેમેન્ટ કરવાનું, બરાબર છે, એ કમ્પ્લીટ કરી લઈએ. તો અહીંયા નીચે પે ફીસ ઓનલાઈન ઉપર ક્લિક કરીશો એટલે તમારી સામે આગળનું પેજ જે છે કંઈક આ રીતનું આવશે. એમાં તમારે તમારી જોબ એટલે કે આપણે અહીંયા લેબોરેટરી ટેકનિશિયન માટે એપ્લાય કરી રહ્યા છીએ તો એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે તમારો કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ અને જે કેપ્ચા કોડ છે એ નાખવાનો છે અને પછી નીચે online payment of fees option select કરવાનું છે.
ઓનલાઈન ફીસ પેમેન્ટનો ઓપ્શન સિલેક્ટ કરશો એટલે જે બેન્કિંગનું પેજ છે એ તમારી સામે રીડાયરેક્ટ થશે અને આ પેજની અંદર તમારો એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર અને તમારું નામ અને મોબાઈલ નંબરની ડિટેલ્સ આમાં આપવામાં આવશે. આ ડિટેલ્સને એક વખત વેરીફાઈ કરી અને પછી નીચેની તરફ સ્ક્રોલ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો વિદ્યાર્થી મિત્રો એટલે તમારી સામે જે બેન્કિંગનું પેજ આવશે, જે ઓનલાઈન પેમેન્ટની પ્રોસિજર સ્ટાર્ટ થશે. એમાં મિત્રો અમે હજુ પણ દરેક વિદ્યાર્થી મિત્રોને સજેસ્ટ કરીએ છીએ કે કાર્ડ અથવા તો ડાયરેક્ટ ઓનલાઈન બેન્કિંગથી પેમેન્ટ કરવાની જગ્યાએ યુપીઆઈનો યુઝ કરી અને તમારું પેમેન્ટની પ્રોસિજર ફોલો કરજો, જેથી પેમેન્ટ ઓન the spot થઈ જાય અને તમારા પૈસા જવાનો અથવા તો પેમેન્ટ ફેલ્ડ થવાનો તમારે કોઈ ડર રહે નહીં. તો યુપીઆઈનો ઓપ્શન સિલેક્ટ કરી એમાં યુપીઆઈ ક્યુઆર કરી અને ક્યુઆર કોડને સ્કેન કરી અને પેમેન્ટ કરશો, બરાબર? જે તમારે ફીસ ભરવાની છે એની ડિટેલ્સ સાઈડમાં જમણી બાજુ નીચે અહીંયા ખાનામાં દેખાડશે, બરાબર છે? તો એ વેરીફાઈ કરી અને પછી તમારે ઓનલાઈન પેમેન્ટ કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કમ્પ્લીટ કરશો એટલે તમારી સામે તમારી ડિટેલ્સ અને જે પેમેન્ટ કરેલું છે તેના ટ્રાન્ઝેક્શન નંબર અને જે ફીસ ભરી તેનો સક્સેસ માટેનો મેસેજ તમને મળી જશે. નીચે સક્સેસ લખેલું હોય એટલે તમારે આ જે તમારી ઓનલાઈન પહોંચ છે એને તમારે પ્રિન્ટ કરી લેવાની છે, જે પીડીએફના ફોર્મમાં સેવ કરી શકાય છે. અને એ કમ્પ્લીટ થાય પછી કેન્સલ દબાવશો એટલે તમે ફરી પાછા ઓજસનું જે મેઇન પેજ છે એના ઉપર રીડાયરેક્ટ થઈ જશો. તો મિત્રો આ જે પ્રોસેસ હતી એ તમારું ઓટીઆર કરેલું હોય એવા દરેક વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર છે, એપ્લિકેશન કઈ રીતે કન્ફર્મ કરવી અને પછી એપ્લિકેશન માટેની ફીસ જે છે ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવું તેની પ્રોસિજર હતું. પાછા તમે જ્યારે ઓજસના મેઇન પેજ ઉપર આવો તો ઓનલાઈન એપ્લિકેશનના ટેબની અંદર જે છે એક ઓપ્શન છે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, એમાં જઈ અને તમારે તમારી જે અરજી કમ્પ્લીટ કરી છે એનું ફોર્મ જે છે પીડીએફની અંદર જનરેટ કરી લેવાનું રહેશે. તો આ તો થયું મિત્રો ઓટીઆર કમ્પ્લીટ કરેલા વિદ્યાર્થીઓ માટેની પ્રોસિજર. હવે વાત કરીએ એવા વિદ્યાર્થી મિત્રો કે જે પહેલી વાર જે છે ઓજસની અંદર આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી રહ્યા છે, એમણે પોતાનું ઓટીઆર કમ્પ્લીટ કરેલ નથી, તો એમણે કઈ રીતે ફોર્મ ભરવું, તો હવે એની પ્રોસિજર કઈ રીતે છે એ સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ. ઓનલાઈન એપ્લિકેશનના ટેબની અંદર જે તે પરીક્ષા જે છે એ તમે એપ્લાય પર જઈ અને સિલેક્ટ કરશો એટલે તમારી સામે એક્ઝામનું ગ્રુપ જે છે આવશે. માનો કે અહીંયા આપણે લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી ગ્રુપ માટે ફોર્મ ભરી રહ્યા છીએ તો અહીંયા મેન્શન કરશે, નીચે એની બેઝિક ડિટેલ્સ હશે, પછી તમારે એપ્લાય ના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે એપ્લાય ના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઓટીઆર નાખવા માટે ઓપ્શન આવશે. કારણ કે આ વિદ્યાર્થીનું ઓટીઆર અવેલેબલ નથી એટલે આપણે સ્કીપ બટન ઉપર ક્લિક કરવાનું છે. સ્કીપ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારી બેઝિક ડિટેલ્સથી માંડી એજ્યુકેશનલ ડિટેલ્સ દરેક ડિટેલ્સ તમારે જાતે ટાઈપ કરી અને એડ કરવાની આવશે. તો ચાલો આગળ વધીએ મિત્રો.
સ્કીપ બટન ઉપર ક્લિક કરશો એટલે પહેલું પેજ તમારી સામે કંઈક આ રીતેનું આવશે. કારણ કે આપણે OTR complete કરેલું નથી એટલે તમારે તમારી surname, first name, father, husband name અને મધર્સ નેમ એ તમારે જાતે ટાઈપ કરવાનું આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો જે લોકો OTR વગર ફોર્મ ભરી રહ્યા છે તેમને ખાસ વિનંતી છે કે એક વખત વેરીફાઈ કરી અને ચકાસીને પછી જ આગળ વધજો. બરાબર છે? આ ડિટેલ્સ નાખશો પછી નેક્સ્ટ સ્ટેપની અંદર તમારે મેલ ફિમેલ મેન્શન કરવાનું છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે, મેરિડ અનમેરિડનું સ્ટેટસ લખવાનું છે અને પછી કેટેગરી મેન્શન કરવાની છે. મિત્રો, કેટેગરી મેન્શન કરો SC, ST, OBC કોઈ પણ, તો એ તમે જેવો આમાંથી ઓપ્શન સિલેક્ટ કરશો એટલે અહીંયા નીચે તમારી પાસે કાસ્ટ સર્ટિફિકેટ હોય તો એનું નામ, કાસ્ટ સર્ટિફિકેટનું નંબર, કાસ્ટ સર્ટિફિકેટ જે છે કોણે ઇસ્યુ કરેલું છે, ક્યારે, એની ડેટ, એ વિગત તમારે અહીંયા મેન્શન કરવાની આવશે, જે તમે તમારા સર્ટિફિકેટમાં જોઈ અને એમાં લખી શકો છો. કાસ્ટ સર્ટિફિકેટની ડિટેલ્સ એડ થઈ જાય પછી તમારે પ્રેઝન્ટ અને પરમાનન્ટ એડ્રેસ નાખવાનું આવશે. કારણ કે OTR કરેલું નથી તો તમારે આ ડિટેલ્સ વ્યવસ્થિત અને ભૂલ કર્યા વગર ભરવાની છે. મિત્રો, જેમ અગાઉ પણ કહેલું કે મોબાઈલ અને જે ઈમેલનો ઓપ્શન છે એ OTR અને OTR વગરના દરેક વિદ્યાર્થીઓ બદલાવી શકે એના માટે ઓપન રાખવામાં આવેલો છે. તો જે તમારો કરંટ વર્કિંગ ઈમેલ અને મોબાઈલ નંબર ચાલુ હોય એ જ આમાં એન્ટર કરવાનો રહેશે. પર્સનલ ડિટેલ્સ ફિલઅપ થઈ જાય પછી રમત ગમતની ડિટેલ્સ છે, ફિઝિકલી ચેલેન્જની જે ડિટેલ્સ છે એ, ત્યારબાદ ex serviceman, basic computer details, બરાબર, એ બધી ડિટેલ્સ જેમ અગાઉ OTRમાં કમ્પ્લીટ થયેલી હતી એમ અહીંયા તમારે રિપીટ કરવી પડશે અને તમારે જાતે મેન્શન કરવાની રહેશે. વર્કિંગ સ્ટેટસ છે ગવર્મેન્ટ સ્ટેટની અંદર અથવા તો અન્ય કોઈ જોબની અંદર, એ આમાં ભૂલ્યા વગર મેન્શન કરજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે જે તમે અત્યારે જોબ કરી રહ્યા છો એ જો ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટની હોય અને માનો કે ગુજરાત ગૌણ સેવાની અંદર જ આવતી હોય તો તમારે એટલા વર્ષ ફરીથી રિપીટ કરવાના નહીં આવે. એટલે હજી એક વખત ખાસ ધ્યાન રાખવાનું દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવું છું. આ પ્રોસિજર કમ્પ્લીટ કરી અને પછી આગળ વધશો એટલે પછી આવશે લેંગ્વેજ ડિટેલ્સ. જેમ આગળ વાત કરી તેમ લેંગ્વેજ પ્રોફિશિયન્સી છે એ તમારે ઇંગ્લિશ, હિન્દી અથવા તો અન્ય કોઈ મીડિયમ આવતું હોય તો એ તમારે મેન્શન કરવાનું છે. પછી એજ્યુકેશનલ ડિટેલ્સની અંદર જેમ અગાઉ ફિલઅપ કર્યું એમ તમારે બેચલર ઓફ ફાર્મસી લાગુ પડતું હોય તો એ અથવા તો અન્ય કોઈ ડિગ્રી છે તો એ મેન્શન કરી અને તમારી જે એજ્યુકેશનલ પર્સનલ ડિટેલ છે એ તમારે આમાં એડ કરવાની છે. એજ્યુકેશનલ ડિટેલ્સ કમ્પ્લીટ થઈ જાય પછી નીચે કન્ફર્મેશન આપી અને અરજીને સેવ કરી લેવાની છે. અરજીને તમે સેવ કરશો એટલે આગળની જે પ્રોસિજર છે કે જે આપણે OTR વખતે કરેલી કે પછી તમારે અરજીનો જે નંબર આવશે એને કોપી કરી અને પછી તમારે ઓનલાઈન એપ્લિકેશન વાળા ટેબમાં જઈ અરજી કન્ફર્મ કરવાની છે. અરજી કન્ફર્મ થઈ જાય પછી તમારે ફીઝ પેમેન્ટના ઓપ્શનમાં જઈ અને પછી ફીઝ પેમેન્ટ કરવાનું છે. ફીઝની પહોંચ જનરેટ થઈ જાય ત્યારબાદ અરજીની જે PDF છે એને ડાઉનલોડ કરી અને પછી તમારે સેવ કરી લેવાની છે. આ રીતે તમારી જે ફોર્મ ભરવાની પ્રોસિજર જે છે આ રીતે કમ્પ્લીટ થશે.
આખી પ્રોસિજરની અંદર કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને કંઈ ન સમજાણું હોય તો Gujju Pharmacyના જે ચારે ચાર સોશિયલ મીડિયા હેન્ડલ છે, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, વોટ્સએપ ગ્રુપ અને યુટ્યુબ, કોઈ પણ સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર તમે અમારો સંપર્ક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? જે વિદ્યાર્થી મિત્રોએ ઓટીઆર કરેલું છે એમના માટે પ્રોસિજર સરળ બનશે થોડી, અને જે વિદ્યાર્થી મિત્રોને ઓટીઆર બાકી છે તેમણે દરેક ડિટેલ્સ ધ્યાનથી ફિલઅપ કરી અને ફોર્મ ભરવામાં ખાસ ધ્યાન રાખવું. જો એવા કોઈ વિદ્યાર્થી મિત્રો છે કે જેમને ફોર્મ ભરવામાં ખ્યાલ નથી આવતો તો અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર અમને મેસેજ કરી અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 સપ્ટેમ્બર 2024 છે, તો ત્યાં સુધીમાં જે વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું બાકી હોય વહેલી તકે કમ્પ્લીટ કરી લેજો. જે કોઈ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવતી હોય, કંઈ ખ્યાલ ન હોય તો Gujju Pharmacyનો કોન્ટેક્ટ કરી અને તમે તેના વિશે જાણી શકો છો. હજુ પણ તમારા જે પણ વિદ્યાર્થી મિત્રોને આ ભરતી વિશે ખ્યાલ ન હોય અને તેમને પણ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો તેમને Gujju Pharmacyનો આ વીડિયો મોકલી અને તેમને Gujju Pharmacy સાથે જોડાવા માટે કહેજો. વધુ વીડિયો માટે Gujju Pharmacy સાથે જોડાયેલા રહો અને અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરી દો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી thank you very much.